સાચી વાતમાં.
તમે કદાચ કોઈ બી કાર્યમાં સફળતા લઈને બેઠા હોય અને સફળતા ના મળે તેવું સમજો કે આપણી માની ઈચ્છા નહોતી. આનાથી બમણું કંઈક મારી માં આનાથી વિશેષ કરાવડાવશે.
રામ રામમાં ચકલીવાટા ગોધરાથી ઉદયસિંહ સંગાડા આવે છે માં. એમને જ્યારથી ખબર પડી માં કે જીવનમાં પગ મૂક્યો કે આ થાય આ ના થાય, તે વખતથી જ દારૂ પીવાનું ચાલુ હતું માં. એટલે એમની આખી જિંદગી દારૂમાં જતી રહી માં, અને શરીર બરીર બધું ઓગળી ગયું મારી. અને આપણા સાનિધ્યમાં આ માણસ આયામાં અને અહીં જોવાથી વિડીયો કે અમુક જગ્યા આપણા વિડીયો હતા કે માં દારૂ વર્ષો જૂનો માં છોડાઈ આલે છે, તો મારે બી એક માનતા લઈ માના સાનિધ્યમાં માં માનતા રાખી દૂધની બોટલ હાથ ચડાવી આપણે લગભગ એમની લગભગ ચાલીસ વર્ષ ચાલીસ વર્ષ ઉપરનો દારૂ ને માં એક જ મહિનામાં દારૂ છોડી ગયા મારે, અને આજ હું દારૂ નહીં પીતો માં. એટલે માં તો એ બદલ તારો બી અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે આ ધરણી કે આ દુનિયામાં કે આ વ્યસન મુક્તિના પ્રેરણાથી આ લોકો અમુક વ્યસન છોડવા તૈયાર છે આમાં કે તારા શબ્દથી માં, તો એ બદલ બી ખૂબ ખૂબ આભારમાં. રામ રામ.
શ્રદ્ધા રાખી ચાલીસ વર્ષનું વ્યસન, દારૂ પીવાથી જિંદગી બગડી જાય.
આમાં માં
વ્યસન જેના ઘરમાં આવે એના ઘરમાં વિનાશ દીકરા.
માં બીમારી બી નીકળી ગઈ, બીમારી બી
એ જ કહું છું હો. અને જે શરીરની શારીરિક બીમારી હતી એ પણ દૂર થઈ ગઈ ભાઈ.
એ બી બધી ગયું માં, દૂર થઈ ગયું માં, દારૂ છોડવાની બધું દૂર થઈ ગયું.
એટલે
નામ બારિયા ધર્મેન્દ્રબેન નાટાપુર થયામાં એમનો પ્રશ્ન એવો હતો કે બેન્કિંગનો હતો કે એટીએમ કાર્ડમાં મળતું નહોતું એમને, અને એટીએમ કાર્ડની ખાસ જરૂર હતી માં, એનાથી માણસ અટવાયેલો હતો. અને પહેલી વાર નાગપંચમ દિવસ આપણા સાનિધ્યમાં આવ્યામાં અને એમને બી જોવાથી કે આ એક માનતા રાખો અને મારું કદાચ એટીએમ મળી જાય તો મારું તારી માનતા જે હોય એ પૂરી કરવા હોય. એમાં જે નાગપંચમ તારે જે એટીએમ માટેની માનતા રાખી માં, અને ચોથા પાંચમા દિવસે એટીએમ બેંકમાંથી સામેથી મળી ગયું માં. બ્રહ્મા બારિયા સનાભાઈ તરીકે આવે છે, સિંગનળી સેવાલિયા થયા છે માં. એમને એમાં તાવ તાવ એવો હતો કે દવાખાના જવાથી બી તાવ નતો મળતો, ભુવાપોણી કરાવ્યું તો તાવ નતો થતો માં. એમને ભુવાપોણી બી બે ચાર વખત કરાવ્યું, દોરા ધાગા બધું કરાવી જોયું, દવાખાનું કરાવ્યું, લેબોરેટરી કરાવી, પણ તાવ જવાનું નામ ના લે માં. અને આ સાનિધ્યમાં એક માનતા લીધી માં કે શ્રીફળ ચોરી અગરબત્તી હું ચડાવી માં તો મારો તાવ જતો રહ્યો માં, તાવ ડંકો જતો રહ્યો માં. જેઠોલીથી દિલીપભાઈ કરીને આવે, એમના બે છોકરા હતા માં. હવે ઇન્ફેક્શન લાગેલું, એ ઇન્ફેક્શન મટ્યું નતું માં. હવે એ માણસ એમ છે કે મારા સાનિધ્યમાં ભંડારો ચાલે, ભૂખ્યાને ભોજન દર્શન પાણી આપે છે માં, તો હું ફૂલ લઈને ફૂલની તકલીફ મારી યથાશક્તિ દવાખાનામાં ખર્ચું એના કરતા ભૂખ્યાને જે પાંચ રૂપિયાનું દાળ લાવીને આપું તો મારા છોકરાને બી લેખે લાગે ને મારા દેવને બી લેખે લાગે માં. એટલે દાળ મારે બે બે છોકરાને માં ઇન્ફેક્શન મટી ગયું, બે પાંચ પાંચ કિલો દાળ આલે સાનિધ્યમાં ભક્તોના ભંડારા માટેમાં. તે આપણે સ્વીકાર કરીએ. સનાભાઈ તરીકે આવે ગોવિંદીથી ગોધરા માં, એમનો નાનો છોકરો છે, લગભગ ચાર પાંચ વર્ષનો છોકરો છે માં. ખાવાનું ત્રણ દિવસથી હપ્પું શું બંધ કરી દીધું માં.
અન્નનો અનાજ નતો ખાતો માં. અને આ ભાઈ એક માનતા લીધી, તેમાં શ્રીફળ, ચૂની, અગરબત્તી અને જે પ્રસાદ છે માં હું ચડાવી તો માં એ પ્રસાદ એ માનતા લેવાથી માં અડધા જ કલાકમાં છોકરું ખાતું થઈ ગયું માં. અને આ છોકરું આવ્યું ખાતું મારા વીરાભાઈ પટેલ કરીને આવે છે માં, હરીશભાઈ. હવે એમની છોકરી અગિયાર બાર દિવસ બીમાર હતી માં. એમને બી દવાખાનું, લેબોરેટરી, ગોવા બોબઈ બધું જ કરાવ્યું માં, પણ કઈ જગ્યાએ એમને સફળતા મળી નહીં. તો માં આપણા સાનિધ્યમાં આવી અને એમને દૂધની બોટલ માનવાથી એમની છોકરી જેવી હતી એવી તંદુરસ્ત અને સુરક્ષિત થઈ ગઈ માં, બે દૂધની બોટલ માનવાથી માં.
શ્રાવણ માસમાં પવિત્ર હે પવિત્ર શ્રાવણ માસમાં પ્રસાદીનો લાભ લીધો એ અત્યંત પ્રિય છે.
આમાં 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 ખરું માં.
જે પવિત્ર શ્રાવણ માસ જે દાન પુણ્યનું ખૂબ મોટું મહત્વ જાહેર કરે છે.
આમાં ખરું માં,
ખવડાયેલું કદી એડું જાતું નથી.
સાચી વાત માં.
મારા શરણે દર રવિવારે ભક્તો માટે ભંડારો થતો હોય તો ભંડારામાં કોઈ ખર્ચો, કોઈ પૈસો લેવામાં આવતો નથી.
આમાં નથી.
દીકરાઓ ભલે દરેકને ખૂબ રામ.
એ રામ રામ.
આ પ્રસાદ ખાવાથી ભલભલા દોષ મટે. સાચી શ્રદ્ધા, સાચો ભાવ હોય તો કે ભાઈ ભલે રામ.
આમાં. હા.
ભૂલ ચૂક હોય તો મારી કરતી ના સજા, ભૂલ ચૂક હોય તો મારી કરતી ના સજા. ખમ્મા કદી હાથ મેલ્યા તારી નર્મદા મેલડીમાં. હો તારા મઢડે હરકે રે ધજા, ચામુંડ તારા મઢડે હરકે રે ધજા, હોય તારી રજા તો મારી મજા નર્મદા.
એ મને માવતર મળે તો ગોગા મહારાજ જેવા મળજો. એ મને માવતર મળે તો ગોગા મહારાજ જેવા મળજો. એ મારું મોને તું માને બા, એ મારું મોને તું માને બા, માવતર મળે તો ગોગા મહારાજ જેવા મળજો.
મને માવતર મળે તો ગોગા મહારાજ જેવા મળજો. આ ભવે મળ્યા તો ભવે મળજો, શોરુડા ધોની મારી હંભાળ તમે રાખજો.
આ ભવ મળ્યા ગોગા ભવે ભવ મળજો, એ સરુણા ધણી મારી હંભાળ રે રાખજો. તારા ગોડે ખેલવાના દાદા તો, એ તારા ગોડે ખેલવાના દાદા તો, માવતર મળે તો ગોગા મહારાજ જેવા મળજો.
માવતર મળે તો ગોગા મહારાજ જેવા
એ મન માવતર મળે તો ગોગા મહારાજ જેવા મળજો.
એ મને માવતર મળજો તો રૂપણીમાં મળજો. એ મારા ઓકલાઓનું મોઘેરું રે, મારી રાધા વૈણાનો રે, માવતર મળજો તો રૂપણીમાં મળજો.
મને માવતર મળો તો મારી રૂપાળી મળજો.
એ મન માવતર મળજો તો ગાતરાડ મળજો. મન માવતર મળજો તો મેલડીમાં મળજો. એ મારા લોકના લેબડાનું દે, મારી હિરિયાની મેલડીમાં. મન માવતર મળજો તો મેલડીમાં મળજો.